સીતારામ દાયરાની, હર હર મહાદેવ, જય માતાજી બધાયની. તો આજે એક નવા વ્લોગની શરૂઆત તમારા બધા હેરી. સ્વાગત છે તમારું અમારા આ એક નવા વ્લોગમાં. અને ઝાઝા ટાઈમ પછી છે આ વ્લોગ બનાવવાનું વિચાર્યું. તો જો આમ બધા ઉઠેગા, થોડું થોડું આગા પાછું બધાયનું કામ હાલે. મારા મામા ને ફૂઈની છે એ બી હે કે માંડવી પાક બનાવવો એટલી. અને જો આ ચંદનનું ઝાડવું છે, ચંદનનું ઝાડવું ખાલી બીજ વાવ્યું હતું મારા મામા, એવડું બધું થઈ ગયું. અને ભરત છે એ આગળ જ ઉઠ્યા. તો હાલો, અટાણે ખબર નહીં પડતી એટલા ટાઈમ પછી વ્લોગ બનાવ્યો હતો કે મારે કામ બોલવું કામ નહીં. તો આગે આગે ગોરખ જાગે જોઈએ, બરાબર. અટાણે તો ખાલી રહોડામાં જઈએ, ખાલી જોઈએ કામ કરે એ બધાય. તો જો મામા મામા ફૂઈના તલ હેકે બી હેકે લીધા. કામ કરે આતા પીયું, આતા કામ કરે. હા, તો જો આ ઠામ વિસરવાના હે ને આ બકાલું આ ટાણ મારે ફૂઈ લેવાય ધોવાનું છે. તો હાલો એટલું કામ કરે ને પાછા મળીએ. તો ઠામનું ધોવાઈ ગયા, પાણી તો વયું જાય ત્યાં જો નહીં રીતે વેલિયા સડાવી. આ તો રોગી દીવાલ નાખતો હતો. આ મૂક્યા વાંધો. તો આ બધા એક ઠેકાણે કુંડિયા ભેગા થઈ ગયા ને તો એને સીધા કરી દઈએ. આ વારવામાં ઉપાધિ નહીં, ત્યાં પછી પાંદડા નથી નીકળતા. એની રીતે પગમાં પડી ગયો. પ્યાંશી જા જમરૂખડીમાં મલક બધા જમરૂખડા આવ્યા હતા, અટાણે એકી નથી. એનું કારણ છે કે અમે ખાઈ ગયા. <laughs> પોપિયા મલકના વાવ્યા ને આ કેદું ને એવડી ને એવડી છે, ખબર નહીં વધીએ કે કામ થાહે આનું. બાકી આ બાજુ કવાય છે, એને કંઈ પાણીની જરૂર હોય નહીં, તે એની એની રીતે ભાગવા જ માંડી. ને પ્રિયાંશી જ્યાં જાય ને વાહે વાહે જ આવે. હાલે દીકુ, હાલો હાલો હાલો, ભાગો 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 ભાગો. હાલ બીજું બી આપે. બસ બધા માર દેતી જામાં. ને આ સંદનનું ઝાડવું છે, એવડું બધું થઈ ગયું, ખાલી બીજ વાવ્યું તું મારા મામા એ.
એવડું નથી પણ હું ભલે.
મારા ફૂઈ છે એ બી હેકાઈ ગાતી ભૂકો કરે.
નહીં તો રસ કરે.
બા કેમ કે કે આ ઊભી રે, આ ઊભી રે, આ ઊભી રે, આ ઊભી થઈ જા, ઊભી થઈ જા. ના બેસે જાય, હા ફેરે બેસે જાય. આને કે આ બેસે જા. આ તડીકો આવે છે રીંગણા કે હે કે થઈ ગઈ બાકી હેકતી હતી. જો હાથ ભરાઈ ગયા.
આ આ આસોપાલવ બહુ ઊંચા થઈ ગયા. જય શિકોતર માં.
મારું સિકોતેરમાં ખાઈ કાપી.
તું કા કર્યું ખાઈ જમો
આગળ બોકડી.
કઈ કર
ગીતું ગા ગીતું. અપ્પા નાના ચાચી ટીચા
ગીતા ગીતા
મોટી ગીત ગાવું. ગીત ગાવા તો.
ગીતા.
થાકતી જ ને આખો દી અહીંયા.
લે.
પડે ગયો લે આ તો હા.
કાઠી કરી, કાઠી કરી, કાઠી કરી.
હા, એ તમે યાદ દીધું થારું ને, હું તો ભૂલે ગઈ હતી કે હવાની ઉતારા.
પૂરો કરી નાખી. હું પીતો નથી પાછા, બીજું કઈ કરવું નથી, બીજું કઈ કરાવવું નથી ને એ વાત.
હા, ભલે થઈ વાન દેખાડી તો એટલું ઘણું કહેવાય.
બસ બસ બસ.
કરાવે એટલે ઘરે જ હોય ને.
ના ના, અરે એ તો હું કઈ પીતો નથી ને રોગું કાં ઓલું કરું?
હમ થોડો ઘણો સવારે એક ટાઈમ પીતો હોય તો નાસ્તા પાણી.
રોજ
તો તો રોજડેથી અમારા મહેમાન આવ્યા, મારા ફૂઈ થાય, અમારા કાકા છે અને દીકરા છે. આય ભાઈ.
હા, તો પીએ છોકરા.
બરાબર.
જો કયો
હા, બે મિનિટ.
હા,
વા મૂકે દે હું સીધા. બસ એ ભાગે જા, ખાલી થઈ રકે બેન.
ગોરખનાથ નરવાઈ માતાજી
પીયું એ પીયું.
હા
હલે લે,
નરવાઈ માતાજી કઈ બળે કઈ મૂકી
એ પાસે મૂકે જાઉં તીના.
મોસમ કરીશ તેમ
એ મારી દીકરી ઢોરાય છે.
સારું
રસ્તો સારો હોય ફોર વ્હીલ હતું.
હમણાં પર તો હમણાં નહીં ગાવ ને.
ના રે ના, ના ગયો હમણાં હમણાં.
બસ અમે ફરવાય ના આવ્યો.
પરવાય રહ્યા પછી પરવાથી એટલી જાઉં.
હા.
માંડવીનું કરી લીધું, પછી જીરા વાળા જીરા પાછું નેદવાનું એ કરી લીધું.
કરી લીધું જીરું ને દ્વારા આવે ઝીણા
તમારે જીરું હોવાનું છે ને બાજુ વધારે ધાણા હોવા.
ના, વધારે ચણા વધારે હોય બધા.
ના, વવાના ધાણા. ધાણા ને ચણા જ વધારે.
કેટલા નંબર? અગિયાર નંબર.
જીરું તો અમારે બહુ
જીરું
સણા
ચણા.
ચણા આ બે નંબર આવે ને કાબુલી.
પીરિયા વાવે ને ઓલા કાબુલી વાવે.
ત્રણ નંબર એ વાવે ને.
બે નંબર કાબુલી વાવે, એક નંબર આવે મોટો આવે, એનાથી નાનો આવે.
હા
બે નંબર કાબુલી આ ઈ હારા.
સફેદ. સફેદ.
આવતાલી હારા રે બે.
એ કરો માં, ખાલી આશીર્વાદ દે દ્યો તો બધું આવતો. ઈ નો
બેન, એ કઈ નો કરાય.
આઠ તારીખ.
ઈ આ ફટને લે લે.
નો લેવાય.
પાછા આપે દે.
નો અપાય કેતા.
આપે દે.
નો અપાય ના કેતા ના, ભાગ લેવાના છે કઈ.
ભાઈ
જાઓ ભાઈ દે દે.
ન દેવાય ભાઈ, ન દેવાય, ના ન દેવાય.
એ ઈ ન દેવાય.
નાસ્તો લઈ આવજો. એ હાલો હાલો સીતારામ.
હાલો.
એ હાલતા ઊભી થા.
એ તમે કેટલું ભમરો મારો.
ઊભી થા.
અમારે જો ગયું.
જોવા આવો અમારો બાવડો.
હા હા, અરે
એ આવજો તમે. આવજો. આવજો.
હા, આવીશો હો, આવીશો બેન તમે.
અમારા ભાણેજની ના જવું એ વાટ જોવે છે.
આ બસ હાલું બાપ, બે મિનિટ થઈ આવ્યા ને.
બે મિનિટ જ થઈ. આ તો આથી નીકળ્યા ને એટલે મેં કહ્યું આ થતા જઈ જાય.
પછી અમે નીકળીએ તો અહીંયા આવીએ ને.
તમે કોઈ દી નીકળ્યા જ નહીં.
પણ તમે નીકળ્યા આવ્યા તો નતા આવતા, તો પછી અમારે નીકળવાનું
પણ આ આવે કા ના આ આવે કા આવ્યા જ કહેવાય ને.
આ એક જ ઘર છે ને બે.
ઈ તો માં એક જ છે.
હા, બસ એ એક જ ઘર હે.
એટલે કાં બિન પાસે જાવ?
તો ભરત જાય હાથી જોડવા વાળી હો. તાતા પિયુ પિયુ એ પિયુ પ્રિયાંશી તાતા. તો પ્રિયાંશીને ટ્રેક્ટરમાં જાઉં તું ત્યાં માં રૂંગા આવે ગા. તે કાં તોડે નાખ્યું પિયુ? કાં તોડે નાખ્યું તું કાલે? જો આ પ્રિયાંશી તોડે નાખ્યું તું હાથમાં છે. કાં જાઉં તું તારે? કાં જાઉં તું તારે? ભૂમમાં જાઉં તું. કોણ નો લેગું? કોણ નો લેગું ભૂમમાં તું? હમ? હા, જા પ્રિયાંશી કાલે ઘા કર્યો ને તે તોડે નાખ્યું. પ્રિયાંશી તું ભૂમમાં કોણ નથી લઈને ગયું? હે પ્રિયાંશી? પ્રિયાંશી તો અટવાણી હે કામમાં. તો જો હું ઘીનું કરા રોટલીમાં માખું તે અને રોટલી ઘડવી હો. હિયારો છે ને તે ઘી જામે જાય, ટાણે ટાણે ઉના કરવા પડે. હાલ તો ફટાફટ રોટલી ઘડેલી હે.